નમસ્કાર મિત્રો, આજે ગાંગી જ્યારે સમડી બની અને બાબાની પાસે ગઈ ત્યારે જતાં તો તેને કોઈએ જોઈ નહીં, પરંતુ જ્યારે એ પોતાના બાબા સાથે વાતચીત કરી અને કહે છે કે બાબા, હું મારા ગામમાં અગત્યના કામ માટે રોકાયેલી છું, તો બે ચાર પાંચ દિવસ સુધી ત્યાં રહેવાની છું. ત્યારે બાબા પણ તેને જવાની રજા આપે છે. અને પછી જ્યારે આ ગાંગી પાછી તેના ઘરની પાછળ જઈ અને જ્યારે સમડી બની અને આકાશમાં ઉડે છે ત્યારે તેના બાબાની બાજુમાં રહેતા એ માલધારીઓ આ ગાંગીને સમડી બનતા જોઈ જાય છે અને લાખો કહે છે કે જોયું ને મિત્ર, આ ગાંગી છે ને એ કોઈ જીવિત એવી નથી, પરંતુ કોઈક માયાવી વિદ્યાની જાણકાર છે અને તે આમ ઉડી જાય છે અને બે ચાર દિવસ પાછી આવતી નથી, તો તે ક્યાં જાય છે ને તેની આપણે જાણ કરવાની છે. અને આ બાજુ ગાંગી જ્યારે સમડી બની અને પોતાના ગામ માધવરાયના ઘરની પાછળ ઉતરી અને સમડીમાંથી પાછી જ્યારે રૂપસુંદરી બનીને ત્યારે માધવરાય બારીમાંથી ગાંગીને જોઈ જાય છે અને તેઓ સમજી ગયા કે અરે રે, આ રૂપસુંદરી બીજું કોઈ નથી, પરંતુ આ તો કામરૂ દેશની વિદ્યાવાળી ગાંગી જ છે, પણ તે મારા ઘરે દીકરી બનીને રહેવા આવી છે ને, તો હાલ મારે એને કાંઈ કહેવું નથી અને જેમ બને એમ ચાલે રાખવું છે. અને પછી તો આમ કરતાં કરતાં ગાંગી ઘરમાં આવી અને પાછી તેના કામમાં લાગી જાય છે. અને માધવરાય ઉઠી અને કહે છે, બેટા, હું ખેતરે જાઉં છું અને બપોરના સમયે હું જમવા માટે ઘરે આવીશ. પણ ત્યારે ગાંગી પણ કહે છે કે બાપુ, તમારે ઘરે આવવાની જરૂર નથી, તમારા માટે હું ભાથું લઈ અને બપોરે આવી જઈશ. ત્યારે માધવરાય કહે છે કે ભલે બેટા, જેવી તારી ઈચ્છા. અને આમ આટલું કહી અને માધવરાય તો પોતાના ખેતરમાં ચાલ્યા જાય છે. અને આમ કરતાં કરતાં બપોરનું ટાણું થયું ત્યારે ગાંગી ભાથું લઈ અને ચાલતી ચાલતી ગામના હોહરવી નીકળી છે પોતાના બાપુને ભાથું આપવા માટે. અને ત્યારે રસ્તામાં વિજયસિંહ અને તેના અમુક ઘોડેસવારો આવે છે અને સામેથી આવતા આવતા જ્યારે આ ગાંગીને જોઈ ગયા ને ત્યારે વિજયસિંહ તો ખુશ થઈ ગયા અને ગાંગીની પાસે આવી અને ઘોડાને થોભાવીને ઊભા રહી ગયા અને કહે છે કે હે રૂપસુંદરી, તમે ક્યાં જાઓ છો? ત્યારે ગાંગી કહે છે કે મહારાજ, હું મારા બાપુને ભાથું આપવા માટે ખેતરે જાઉં છું. ત્યારે આ વિજયસિંહ કહે છે કે તમારા જેવી રૂપસુંદરી અને આમ કાળઝાળ તડકામાં જાય છે તો એ મને પોસાતું નથી, એના કરતાં તમે મારા ઘોડા ઉપર બેસી જાઓ, હું તમને ત્યાં લઈ જાઉં છું. અને ત્યારે ગાંગી બોલી કે ના મહારાજ, અમે એટલા પણ મોટા નથી અને અમે તો ગરીબ છીએ અને ગરીબની રીતે રહેવા દો, અમારે એટલું ઊંચું આસન જોઈતું નથી. અને ત્યારે વિજયસિંહને આ ગાંગીનું રૂપ ખૂબ જ ગમી જાય છે, તેથી તે કહે છે કે હે રૂપસુંદરી, તમને ખોટું ના લાગે તો એક વાત કહું. ત્યારે ગાંગી કહે છે કે હા બોલો મહારાજ, તમે શું કહેવા માંગો છો? ત્યારે આ વિજયસિંહ એટલું બોલ્યા કે હે રૂપસુંદરી, તમારા રૂપમાં હું મોહિત થયો છું અને હું તમને મારી રાણી બનાવી અને મારા મહેલે લઈ જવા માંગુ છું, બોલો તમારું શું કહેવું છે? અને ત્યારે ગાંગી આટલી વાત સાંભળતાની સાથે કહે છે કે મહારાજ, તમે આવું ના વિચારો, હું તો તમારી દીકરી સમાન છું અને મારે રાજમહેલના એશો આરામ જોઈતા નથી, હું તો મારા બાપુના ઝૂંપડામાં ખુશ છું અને તમે આ બધું ના કહો. ત્યારે આ વિજયસિંહ કહે છે કે આ સમસ્ત રજવાડામાં હર કોઈ સ્ત્રી મારી રાણી બનવા માટે તૈયાર છે, તો પણ હું કોઈને એવું કહેતો નથી, પણ હું તમને સામેથી ચાલીને કહું છું તો પણ તું મને ના પાડે છે. ત્યારે ગાંગી બોલી કે મહારાજ, વાત એમ નથી, પરંતુ મને તો ઊંચા ખોરડા ગમતા નથી અને હું મારા બાપુની સેવા કરવામાં જ મારી જિંદગી કાઢી નાખવા માગું છું. ત્યારે આ વિજયસિંહ માનતો નથી અને ગાંગીને ફરી કહે છે કે તમે જો ના પાડશો તો મને જબરજસ્તી મારી રાણી બનાવતા કોઈ રોકી નહીં શકે. અને ત્યારે ગાંગી કહે છે કે તો એ વાત ઉપર હું વિચારીશ, પણ એના માટે તમારે પહેલાં એક કામ કરવું પડશે. ત્યારે વિજયસિંહ બોલ્યા, બોલ સુંદરી, તું જે કહે ને એ કરવા હું તૈયાર છું. ત્યારે ગાંગી કહે છે કે વચન આપો કે હું જે કહું તે તમે કરવા તૈયાર છો અને એના પછી હું વિચાર કરીશ. ત્યારે વિજયસિંહ તૈયાર થઈ જાય છે અને ગાંગીને વચન આપે છે. અને પછી ગાંગી કહે છે કે તો કાંઈ વાંધો નહીં વિજયસિંહ દરબાર, કાલે સવારે તમે વહેલા અમારી કચેરીમાં આવી જજો, ત્યાં હવે વાતની ચર્ચા થશે. અને આમ આટલી વાત સાંભળી અને વિજયસિંહ તો હરખાતા હરખાતા પાછા એ ગામમાં જતા નથી અને ત્યાંથી પોતાના મહેલ તરફ નીકળી જાય છે. અને રસ્તામાં એમના સેનાપતિને કહે છે કે જોયું ને સેનાપતિ, મેં આ રૂપસુંદરીને કેવી સીધે સીધી વાત કરી નાખી અને આવતીકાલે કદાચ એ માગશે તો શું માગશે? આભૂષણો માગશે, હીરા ઝવેરાત માગશે કે એના બાપુ માટે અમુક વીઘા જમીન માગશે, એનાથી વધારે એ કાંઈ નહીં માગી શકે, કારણ કે હું ગરીબોને ઓળખું છું, એમની પાસે આટલી જ લાલચ હોય છે. અને જોજો હવે હું કેવી રીતે આ રૂપસુંદરીને મારી રાણી બનાવી નાખું છું. અને આમ આવી વાત કરી અને વિજયસિંહ પોતાના રજવાડામાં ચાલ્યો જાય છે. અને આ બાજુ ગાંગી ભાથું લઈ અને પહોંચે છે માધવરાય પાસે અને માધવરાયને જઈને કહે છે કે બાપુ, મને રસ્તામાં વિજયસિંહ દરબાર મળ્યા હતા અને તેઓ મને એમ કહેતા હતા કે તને મારી રાણી બનાવી છે, પણ બાપુ મેં એમની પાસે એક શરત રાખી છે અને આવતીકાલે કચેરીમાં સભા ભરાવાની છે, તો તમારે એ સભા માટે બધા જ માણસોને રાત્રે કહી દેવાનું છે અને આવતીકાલે સભામાં જે થવાનું છે ને એ તો બાપુ જોયા જેવી થશે. ત્યારે આ માધવરાય કહે છે કે બેટા, તું મારી દીકરી છો અને તારું ધ્યાન રાખજે અને જે પણ કરે ને એ ખૂબ વિચારીને કરજે, કારણ કે આ તો વિજયસિંહ છે. ત્યારે સામે ગાંગી કહે છે કે બાપુ, તમે મારી ચિંતા ના કરો, મને મારી રક્ષા કરતા આવડે છે અને હું કાંઈ જેવી તેવી નથી. અને ત્યારે સામે માધવરાય પણ પોતાના મનમાં કહે છે કે હા, એટલે જ તો મેં તને આખા ગામની જિમ્મેદારી સોંપી દીધી છે, કેમ કે હું જાણું છું કે તું કોઈ જેવી તેવી નહીં પરંતુ કામરૂ દેશની વિદ્યાવાળી ગાંગી છે અને મને એ પણ ખબર પડી ગઈ છે કે તું હજી જીવે છે અને મારા ઘરે આવી છે, પણ તને મારી દીકરીની જેમ જ રાખીશ.
ત્યારે ગાંગી બોલી, શું વિચારી રહ્યા છો માધવરાય? ત્યારે માધવરાય બોલ્યા કે કાંઈ નહીં બેટા, હું એમ વિચારું છું કે તને કાંઈ થાય નહીં તો સારું. ત્યારે આ ગાંગી બોલી કે માધવરાય, તમે મારી ચિંતા છોડી દો અને આ ભોજન જમી લો, હું અત્યારે ઘરે જાઉં છું. અને આમ પછી ગાંગી પોતાના ઘરે આવે છે અને સાંજના સમયે માધવરાય પણ ગામમાં આવી અને બે ચાર માણસોને સાથે લઈ અને આખા ગામમાં વાત કરે છે કે આવતીકાલે વહેલી સવારે વિજયસિંહની સભા છે અને તેઓ આપણી કચેરીમાં આવવાના છે, તો આપણા ગામના હર કોઈ માણસે તેમાં હાજર રહેવાનું છે. અને આમ આટલી વાત કરી અને રાત પડી એટલે રાત્રે બધા સૌ વાળું પાણી કરી અને નિંદ્રાને આધીન બની ગયા. અને બીજા દિવસની સવાર થઈ ત્યારે વહેલી સવારે આ વિજયસિંહ અને તેમના ઘોડે સવારો આવે છે અને આવી અને આ કચેરીમાં આસન લે છે. ત્યારે આ બાજુ ગામના બધા જ માણસો ભેગા મળી અને કચેરીમાં આવે છે અને આવી અને માધવરાયને આગળ રાખીને કહે છે કે બોલો વિજયસિંહ મહારાજ, આજે તમે આ સભા બોલાવી છે તો એની પાછળનું કારણ શું છે? અને ત્યારે વિજયસિંહ કહે છે કે હે ગામ લોકો, તમારા ગામની જે રૂપસુંદરી છે ને એણે આ સભા ભરી છે અને તે મને કાંઈક કહેવા માગે છે અને મેં પણ એને વચન આપ્યું છે કે એ જે માગશે ને એ હું તેને આપવા માટે તૈયાર છું. અને આમ આટલી વાત કરતાં કરતાં આ રૂપસુંદરી પણ કચેરીમાં આવે છે. ત્યારે વિજયસિંહ કહે છે કે બોલો રૂપસુંદરી, તમે શું માગતા હતા મારી પાસે? અને આજે હું આ સભાની વચ્ચે કહું છું કે તમે જે માગશો ને એ હું તમને આપવા માટે તૈયાર છું. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો ગાંગી હસવા લાગી અને કહે છે કે મહારાજ, આપવામાં પગ પાછા તો નહીં કરો ને? અને ત્યારે વિજયસિંહ કહે છે કે હું એક ક્ષત્રિય રાજા છું અને હું એકવાર જે કહું ને એ કરી બતાવું છું, બાકી પછી તો મારા પ્રાણ પણ કોઈ માગે તો હું આપવામાં પાછી પાની કરતો નથી. અને ત્યારે ગાંગી એટલું બોલી કે તો હે વિજયસિંહ મહારાજ, તમને તો ખબર જ છે કે આ ગામ કોઈ પણ રજવાડાના આધીન હતું નહીં અને એક સ્વતંત્ર ગામ હતું અને પોતે પોતાના ઉપર આત્મનિર્ભર હતું અને સુખીથી જીવન જીવતું હતું. પણ જ્યારે પણ આ ગામ ઉપર ગાંગીની સમસ્યા આવી ત્યારે તમે ગાંગીને મારી અને આ ગામને પોતાના તાંબામાં લઈ લીધું અને આ ગામને હવે તમારા રજવાડામાં જોડી દીધું છે. તો હે વિજયસિંહ મહારાજ, મારું તમને એટલું નિવેદન છે કે આ ગામને તમે આઝાદ કરી નાખો અને તમારા રજવાડામાંથી આ ગામને બાકાત કરી નાખો. આ ગામને આઝાદ રહેવું છે અને આ ગામને કોઈ પણ રજવાડાના હેઠળ રહી અને નથી જીવવું. અમારે સ્વતંત્રતા જોઈએ છે, અમારે કોઈ રજવાડાના આધીન નથી જીવવું. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો આ વિજયસિંહ મહારાજના પગ નીચેથી જમીન સરકી ગઈ કે અરે રે, આ રૂપસુંદરી તો બહુ જ મગજવાળી છે અને તેણે જે માગ્યું છે એ ખરેખર મેં તો વિચાર્યું જ ન હતું. અને હવે આટલા બધા ગામના માણસો વચ્ચે મેં વચન આપ્યું છે તો હવે તો આ કામ મારે કરવું જ પડશે. અને ગાંગીના આટલા શબ્દો સાંભળતાની સાથે તો આખું ગામ નારા લગાવવા લાગ્યું કે હા વિજયસિંહ મહારાજ, અમને સ્વતંત્રતા જોઈએ છે, અમને અમારું ગામ પાછું સોંપી દો, અમારે આઝાદી જોઈએ છે, અમારે તમારા રજવાડા હેઠળ નથી જીવવું. અને ત્યારે વિજયસિંહ હસવા લાગ્યા અને હસતા હસતા એટલું બોલ્યા કે કાંઈ વાંધો નહીં સુંદરી, આજથી હું વિજયસિંહ રાજા તમને વચન આપું છું કે આ ગામમાં અમારા રજવાડાનું કાંઈ લેવા દેવા નહીં અને તમે આ ગામને તમારી રીતે હવે જીવી શકો છો. આજથી આ ગામ સ્વતંત્ર છે. અને પછી તો તાંબા પત્રકમાં પાછું આ ગામમાંથી એ નામ કમી કરી દેવામાં આવ્યું અને આ ગામ માટે નવું બંધારણ કરવામાં આવ્યું. અને પછી તો માધવરાય અને ગામના પંચો સૌ ગાંગીના નારા લગાવવા લાગ્યા કે ખરેખર રૂપસુંદરી આવી અને આ ગામમાં ખૂબ સારું એવું વાતાવરણ લાવી છે. અને પછી વિજયસિંહ એટલું બોલ્યા કે હે માધવરાય, આ ગામને તો મેં હવે આઝાદ કરી નાખ્યું છે, આ ગામ સાથે હવે મારે કાંઈ લેવા દેવા નથી, પણ હા મહેમાન ગતિ કરવા હું જરૂર આવીશ. ત્યારે ગાંગી બોલી કે કાંઈ વાંધો નહીં, તમારે મન ફાવે ત્યારે તમે આ ગામમાં આવી શકો છો અને મહેમાન ગતિ કરી શકો છો, એમાં તમને કાંઈ વાંધો નથી. પરંતુ હવે આ ગામ ક્યારેય કોઈના આધીન નહીં રહે, કારણ કે હવે આ ગામનો રખેવાળ હું પોતે છું. અને આમ પછી તો વિજયસિંહ કાંઈ વધારે બોલી ના શક્યા અને પછી ત્યાંથી પોતાના ઘોડા ઉપર બેસી અને નીકળી જાય છે. પણ વિજયસિંહના ગયા પછી સૌ ગામ લોકો આજે ખૂબ જ ખુશ થઈ ગયા અને ગાંગીની પાસે આવીને કહે છે કે હે રૂપસુંદરી, આટલું બધું મગજ તમારામાં ક્યાંથી આવ્યું અને તમે તો આજે અમને આઝાદ કરાવી નાખ્યા. અને એટલું જ નહીં પરંતુ તમે તો આ ગામને એક નવો સોનાનો સૂરજ ઉગાડ્યો, માટે હવે હંમેશને માટે આ ગામ તમારું આભારી રહેશે. ત્યારે આ રૂપસુંદરી એટલું બોલી કે હે ગામ લોકો, હજી તો તમે જોતા જાઓ કે આ ગામમાં કેવું કેવું થવાનું છે અને આ વિજયસિંહ એમ જ તમને આઝાદ નથી કરાવ્યા, પરંતુ હજી પણ તેની નજર તો આ ગામ ઉપર જ છે, પણ તેના થોડાક સમય પછી તેના અસલી રૂપ જોવા મળશે અને હાલમાં જે થાય છે તેને થવા દો. અને માધવરાય તો ગાંગીના પગમાં પડી ગયા અને કહે છે કે બેટા, તે ખરેખર જે કામ અમે ના કરી શક્યા એ કામ તે કરી બતાવ્યું છે, માટે હવે આ ગામમાં તારે જેટલા દિવસ રહેવું હોય ને એટલા દિવસ તું રહી શકે છે, અમે તને ક્યારેય કોઈ દિવસ ના નહીં પાડીએ. ત્યારે ગાંગી કહે છે કે તો ચાલો માધવરાય, હવે આપણે આપણા ઘરે જઈએ અને આવતીકાલે શું થાય છે તે હવે જોયું જશે. અને આમ આટલું કહી અને ગામના સૌ માણસો કચેરીમાંથી વેરાય છે અને પોતપોતાના ઘરે જાય છે. અને પછી બીજા દિવસે શું બને છે તે આપણે આગળના ભાગમાં જોઈશું.